Sabarkantha જિલ્લામાં સાબરમતી નદી ગાંડીતુર બની છે. ખેરોજ પાસેથી પસાર થતી સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. સાબરમતી બ્રિજ પર ગોઠવાયો છે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. નદી કિનારે જતા અટકાવવા માટે પોલીસનો આ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ઢેબર સરોવરના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીએ વટાવી છે ભયજનક સપાટી, ત્યારે સ્થાનિક લોકોને ત્યાં ન જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. પર્યટકોને નદી કિનારેથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં હાલ તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નદીના પટમાં ન જવા માટે લોકોને અપીલ કરાઈ રહી છે.
સાબરકાંઠા જિલ્લામાં ચોવીસ કલાકથી અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે અને અવિરત વરસાદના પગલે નદીમાં પાણીની આવકમાં વિપુલ પ્રમાણમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદને લઈને નદી બે કાંઠે વહેવા લાગી છે. નદીમાં જાણે ઘોડાપૂર આવ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં વધુ વરસાદ અને રાજસ્થાનમાં જે ઢેબર સરોવર આવેલું છે તેના દસ દરવાજા ખોલી દેવામાં આવતા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીમાં ભયજનક સપાટી ઉપર જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો નદીમાં પાણીનો પ્રવાહ વધતા નીચાણવાળા વિસ્તારો જે છે, કાંઠાવાળા વિસ્તારો છે તે એલર્ટ કરી દેવામાં આવે છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે નદી કિનારા વિસ્તારમાં કોઈ ન જાય તે માટે ખાસ કરીને ખેરોજ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર સતત માહિતી મેળવી રહ્યું છે. આ ઉપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha.